આમાંથી એવા કેટલા છે જે લોકોએ પોતે મકાન ખરીદ્યું હોય? વાત એવી છે કે જ્યારે આપણે મકાન ખરીદીએ છીએ ત્યારે શું જોઈએ છીએ? ચલો, બજેટ તો જોઈએ જ છીએ, એની સાથે સાથે
વાતાવરણ, આજુબાજુનું.
Good good good. જ્યારે તમે મકાન લો છો ને ત્યારે ત્રણ પ જોવામાં આવે છે. શર્માજી, શું જોવામાં આવે છે? ત્રણ પ. નરેશભાઈ, પાણી, પ્રકાશ અને પડોશ. તમે જ્યારે મકાન લો ત્યારે આ ત્રણ વસ્તુ જોવાનું. શું? પાણી, પ્રકાશ અને પડોશ. પાણી તો સ્વાભાવિક છે આવતું હોવું જોઈએ, કારણ કે આપણી ગુજરાતી બહેનો આપણી ગુજરાતી બહેનો બે થાળી કે બે પ્લેટ કે ત્રણ કે ચાર કપ રકાબી ધોવા માટે ડોલ ભરીને પાણી બગાડે. તો પાણી, પ્રકાશ એટલે સ્વાભાવિક છે કે તમારા ઘરમાં ઉજાસ હશે તો તમારા જીવનમાં પણ ઉજાસ હશે. અને પડોશ તો સ્વાભાવિક છે સારો હોવો જ જોઈએ. પડોશ તો સારો હોવો જ જોઈએ. પડોશ સારો હશે તો આપણે કહીએ છીએ ને, પહેલો સગો પાડોશી. તો આ ત્રણ પ જોવામાં આવે છે. પણ એની સાથે સાથે આપણે એ પણ જોઈએ છીએ કે મકાનનું દ્વાર કઈ બાજુ છે. એની સાથે સાથે આપણે એ પણ જોઈએ છીએ કે સાઉથ વેસ્ટ છે કે નહીં, કારણ કે એમાંથી પવન આવે છે. તમે સમજ્યા? તો આ બધી વસ્તુઓ જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે એ અગત્યનું છે કે માત્ર પૂર્વ દિશાને ધ્યાનમાં રાખીને જ આપણે આગળ વધીએ નહીં, આપણે પશ્ચિમને પણ ધ્યાનમાં રાખવી જોઈએ કે પશ્ચિમ દિશા એટલે શું? તમારા ઘરમાં જાહો જલાલી વધારવી હોય, તમારા ઘરમાં રૂપિયો વધારવો હોય, તમારા ઘરમાં ધન સંપત્તિ વધારવી હોય, તમારે શાંતિની નિંદર લેવી હોય, તમારે દીકરીને સમયસર વળાવવી હોય, તમારા ઘરમાં તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપ રહે એવું વાતાવરણ ઊભું કરવું હોય તો સૌથી અગત્યની દિશા છે પશ્ચિમ દિશા છે. પશ્ચિમ દિશાનો જે સ્વામી છે વરુણદેવ અને શનિદેવ. શનિ એ પશ્ચિમના સ્વામી છે, પશ્ચિમના દેવ છે. તો આ બધી મેં વાતો કરી આટલી બધી, આમ થાય આમ થાય આમ થાય, પરણાવવાનું થાય ને તમારે સુખ સુખ જોઈએ તો પૈસા જોઈએ તો, આ બધી વાતો કરી મેં. પણ પશ્ચિમ દિશામાં એવું કહેવાય છે કે તમારા ઘરની અંદર તિજોરી પશ્ચિમ દિશામાં મૂકવાની હોય. પહેલા મેં શું વાત કરી? પૂર્વ દિશામાં મેં કીધું છે કે લાકડાનું ફર્નિચર હશે તો ચાલશે, લોખંડનું ન હોવું જોઈએ. એવી જ રીતે પશ્ચિમમાં લોખંડનું ફર્નિચર હશે તો ચાલશે, મેટલનું ફર્નિચર હશે તો ચાલશે. તો જેવી રીતે પૂર્વ દિશાના બે ખૂણા છે એવી રીતે પશ્ચિમના પણ બે ખૂણા છે. પૂર્વમાં કયા કયા ખૂણા છે? ઈશાન અને અગ્નિ. એવી રીતે પશ્ચિમમાં બે ખૂણા છે. કયા ખૂણા છે? નૈઋત્ય અને વાયવ્ય. તો નૈઋત્ય ખૂણામાં વજન મૂકવું જોઈએ, કારણ કે નૈઋત્ય ખૂણો એટલે દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેનો ખૂણો. તો દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેના ખૂણામાં મેક્સિમમ તમારા ઘરમાં વજન હોવું જોઈએ. તો તિજોરી એટલે વજન. તમે ત્યાં લોખંડની તિજોરી મૂકો અને એ તિજોરીમાં પૈસા મૂકો, સાહેબ અઢળક સંપત્તિ ભેગી થશે. એની સાથે સાથે તમારો માસ્ટર બેડરૂમ એ પણ એ ખૂણામાં હોવો જોઈએ. અને એટલે જ આપણે એવું કહેવાય છે કે માસ્ટર બેડરૂમમાં આપણે તિજોરી મૂકીએ છીએ અને એમાં પૈસા મૂકીએ છીએ. તો માસ્ટર બેડરૂમ પણ ક્યાં હોવો જોઈએ? South west. હવે સુખી દંપતી, સારું ઘર, ક્યાંક ને ક્યાંક આનંદ ઉલ્લાસ કરતું ઘર, તો એમાં સૌથી મોટો ફાળો બેડરૂમનો પણ હોય છે. એવું કહેવાય છે એવું કહેવાય છે કે કોઈકના દિલ સુધી પહોંચવું હોય તો પેટ થ્રુ પહોંચાશે. કોઈને સારું જમાડશો તો ક્યાંક ને ક્યાંક તમારે એની સાથે રિલેશન સારા રહેશે. તો એ રસોડું પણ એની સાથે સાથે તમે જેની સાથે રહો છો એની સાથે એક પ્રકારની ઇન્ટિમસી, એક આત્મીયતા કેળવવા માટે તમારા બંનેનો એક સહવાસ, તમારા બંનેની એક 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 જેને એમ કહેવાય કે સમય એકબીજાની સાથે સારો પસાર કરવો હોય તો એ રૂમ ક્યાં હોવો જોઈએ? નૈઋત્ય ખૂણો. તો ઘરની અંદર બેડરૂમ પણ નૈઋત્ય ખૂણામાં હોવું જોઈએ. એવી જ રીતે મેં કીધું કે દીકરીને સમયસર વળાવવી છે તો પણ પશ્ચિમ અને ઉત્તર વચ્ચેનો જે વાયવ્ય ખૂણો છે એ ખૂણામાં દીકરીનો રૂમ હોવો જોઈએ. જો દીકરીનો રૂમ વાયવ્ય ખૂણામાં હશે તો ખૂબ સારું ભણશે અને સમયસર એને વળાવી શકશો, એને સમયસર તમે લગ્ન કરાવી શકશો. તો આ યાદ રાખવું, તમે કોઈના ઘેર વાસ્તુ કરવા જાઓ છો તો તમે એને સમજાવો કે વાયવ્ય ખૂણામાં તમારી દીકરીને સુવડાવો. પણ એવું બને કે બધાના ઘરમાં વાયવ્ય ખૂણામાં બેડરૂમ ન હોય તો દીકરી જે રૂમમાં સૂવે છે ને એ રૂમના વાયવ્ય ખૂણામાં એને સુવડાવો, તો પણ એને એટલું જ ફળ મળશે જેટલું વાયવ્ય ખૂણામાં દીકરીને સુવડાવવાથી મળે. પશ્ચિમ દિશા એ એવી દિશા છે કે તમારી તમારા ઘરની અંદર આધ્યાત્મિક પ્રસંગો લાવે છે. ઘણા લોકોના તમે જોશો, ઘણા લોકોના ઘરમાં કથા ચાલતી હોય, ઘણા લોકો ભજનો કરાવતા હોય છે. આપણા ગજ્જર સાહેબના ત્યાં હવે કથા છે, તો જેના ઘરની અંદર પશ્ચિમ દિશાના વાઇબ્રેશન સારા હોય એના ઘરમાં આધ્યાત્મિક વાતાવરણ હોય. તો પશ્ચિમ દિશા એ હંમેશા વજનવાળી હોવી જોઈએ. પશ્ચિમ દિશામાં શનિનો વાસ છે, એટલે એટલું કરવાનું છે, સૂતી વખતે તમારા પગ પશ્ચિમ દિશા તરફ ન હોવા જોઈએ. સૂતી વખતે તમારા પગ પશ્ચિમ દિશા તરફ ન હોવા જોઈએ. પૂર્વમાં પૂર્વમાં માથું રાખો અને પશ્ચિમમાં પગ રાખો તો એટલું યાદ રાખજો, સમયસર ઉઠી નહીં શકે એ વ્યક્તિ, આળસુ થશે. ખાસ કરીને જેના ઘરમાં નાના બાળકો છે, જેના બાળકો સ્કૂલમાં જાય છે, એવા બાળકોને ક્યારે પણ એવી રીતે ન સુવડાવશો કે એના પગ પશ્ચિમ દિશામાં હોય. પશ્ચિમ દિશામાં પગ હશે તો સારી રીતે જલ્દી ઉઠી નહીં શકે, તૈયાર નહીં થાય અને સ્કૂલે નહીં જઈ શકે. એટલે આ યાદ રાખવું કે પશ્ચિમ દિશા બધી રીતે સારી છે, પણ ત્યાં પગ રાખીને સુવાથી શનિની અસર થાય છે અને એમાં તમારી અંદર આળસ આવે છે. આ ધ્યાન રાખવાનું છે.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય?
શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.